જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. ચાલો, શિવરાત્રિ છે તો ભોળાનાથનું ભજન સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. ભજન ભોળા શંભુનું કરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવજીને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવજીને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળા દેવોના દેવ રે મહાદેવ, ભોળા દેવોના દેવ રે મહાદેવ, કૈલાસ બિરાજે સદા શિવ, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવજીને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળાને ના જોઈએ હીરા માણેક, ભોળાને ના જોઈએ હીરા માણેક, ચડાવજો જળનો લોટો એક, ભજન ભોળા શંભુનું કરજો રે. ચડાવજો જળનો લોટો એક, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવજીને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળાને ના જોઈએ કમળને ગલગોટો, ભોળાને ના જોઈએ કમળને ગલગોટો, ચડાવજો યાક ધતુરાનો જોટો, ભજન ભોળા શંભુનું કરજો રે. ચડાવજો આંખ ધતુરાનો જોટો, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળાને ના જોઈએ સોનારું પાન છત્ર, ભોળાને ના જોઈએ સોનારું પાન છત્ર, ચડાવજો જઈને એક બીલીપત્ર, ભજન ભોળા શંભુનું કરજો રે.
ચડાવજો જઈને એક બીલીપત્ર, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવજીને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળાને ના જોઈએ વિવિધ સુગંધી, ભોળાને ના જોઈએ વિવિધ સુગંધી, ચડાવજો ભસ્મ એક ચપટી રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ચડાવજો ભસ્મ એક ચપટી રે, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળાને ના જોઈએ અક્ષત ચંદન, ભોળાને ના જોઈએ અક્ષત ચંદન, શરણે જઈ કરજો ભાવથી વંદન, ભજન એક ભોળાનું કરજો રે. શરણે જઈ કરજો ભાવથી વંદન, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવને સમરજો રે, ભજન એક ભોળાનું કરજો રે. ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળા શંભુ પાર્વતી નારે સ્વામી, ભોળા શંભુ પાર્વતી નારે સ્વામી, પલ મારે હૃદય ભક્તોના એ તો વાંચી પલમાં લે, હૃદય ભક્તોના એ તો વાંચી, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળાનો વાસ સચરાચર, ભોળાનો વાસ સચરાચર, આવીને વસશે તારી અંદર, ભજન ભોળા શંભુનું કરજો રે. આવી વસશે તારી અંદર, ભજન ભોળા શંભુનું કરજો રે. શ્વાસે શ્વાસ શિવને સમરજો રે, ભજન ભોળા શંભુનું કરજો રે. ભોળા દેવોના દેવ મહાદેવ, કૈલાસે બિરાજે સદા શિવ, ભજન તમે ભોળાનું કરજો રે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. આ મારી જ બનાવેલી પોતાની નાનકડી ધૂન કે ભજન જે કહો તમારા શબ્દોમાં તે મેં વર્ણન કર્યું છે. તો શિવરાત્રિમાં અવશ્યથી સાંભળજો અને ગાજો. જય શ્રી કૃષ્ણ.